એટલે શુદ્ધ હૃદય અને દેવકી એટલે દેવમય બુદ્ધિ. બંનેથી કૃષ્ણનું પ્રાગટ્ય થાય. માણસનું હૃદય શુદ્ધ હોય અને એની બુદ્ધિ દેવમયી હોય, બંને દ્વારા કૃષ્ણનું પ્રાગટ્ય થાય. સત્સંગથી બુદ્ધિ દેવમયી બને અને સત્કર્મથી હૃદય શુદ્ધ થાય. દેવમયી બુદ્ધિ કેવી રીતે બનાવી? સત્સંગથી. હૃદયને શુદ્ધ કેવી રીતે બનાવવું? સત્કર્મથી. સારા કર્મો કરીએ, બીજાના ઉપયોગી કર્મ કરીએ, પરોપકારના કાર્યો કરીએ, ભગવાનના નામની સાથે કામ પણ કરીએ. ભગવાન કહે ખાલી મારું નામ લે એટલું નહીં, સાથે સાથે મારું કામ કર. હનુમાનજી ખાલી રામનું નામ નથી લેતા, સાથે સાથે કામ પણ કરે છે. જામવંતજીએ કહ્યું ને, રામ કાજ લગી તવ અવતારા, સુનત હિ ભયવું પર્વતાકારા. હે હનુમાનજી, તમારો અવતરણ જ રામ કાર્ય માટે થયું છે, એટલે રામનું કાર્ય પણ કર્યું છે, ભગવાનનું કાર્ય પણ સાથે સાથે કરીએ. ઘણા લોકો કહે થોડી રાહ જુઓ, બધું ગોઠવાઈ જાય પછી ભગવાનનું નામ લેશું. કેદી ગોઠવાય? માણસ બધું સેટ કરવામાં અપસેટ જ પડ્યો હોય છે. બધું સેટ કરવામાં, ઘરમાં ડાઇનિંગ સેટ છે, સોફા સેટ છે, પણ પોતે અપસેટ છે. બધું ગોઠવવામાં એ વાટ જોવે છે કે પછી ભક્તિ કરશું. એક માણસ દરિયા કિનારે સવારથી રાત સુધી બેઠો વિચાર કરતો તો મોજા બંધ થાય પછી નાવા પડું. હવે એ કોઈ દિવસ બંધ થવાના નથી, તારો વારો આવવાનો નથી. કામ અને ઉપાધિના મોજા એ નિરંતર આવ્યા જ કરે છે. સમય નથી એ તો બધા બહાના છે, બાકી સમય તો બધાને મળ્યો છે, એક સરખો છે. ચોવીસ કલાક ભગવાને આપ્યા છે ને, આઠ કલાક કામકાજ માટે કાઢી લ્યો, duty hours eight hours as per government rules આપણે જોવા જઈએ તો આઠ કલાક તો ઘણા થઈ ગયા. નગદ નારાયણની પૂજા આઠ કલાક, છ કલાક સુવા માટે ઘણા ને.
ચલો એક કલાક વધારાનો આપીએ, બોનસ આપીએ, સાત કલાક. સાત કલાક સુવા માટે કેટલા થયા? ગણો, કેટલા થયા? આઠ ને સાત પંદર કલાક. હવે બાકીના છ કલાકની અંદર નાવું, ધોવું, ખાવું, પીવું, આવવું, જાવું, ટીવી જોવી, કુથલી કરવી, નિંદા કરવી, બધું એમાં આવી ગયું છ કલાકમાં. એટલે પંદર ને છ એકવીસ. હવે વધ્યા ત્રણ કલાક. એ ત્રણ કલાકમાં ભગવાન એમ કહે કે દોઢ કલાક સત્સંગ કરો, દોઢ કલાક સત્કર્મ કરો. આખા ચોવીસ કલાકમાંથી ત્રણ કલાક એવા કાઢો કે જેમાં દોઢેક કલાક સત્સંગ થાય, દોઢેક કલાક સત્કર્મ થાય. આ ત્રણ કલાક ભગવાને વધારાના આપ્યા છે, એને ખિસ્સામાં નથી મૂકી દેવાના, એને બીજી બધી વસ્તુમાં નથી વાપરી નાખવાના. કુથલી માટે ટાઈમ છે ને કથા માટે ટાઈમ નથી, એ તો ના ઇન્સાફી હૈ. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને કથા સંભળાવતા કહે છે કે લાલો લગભગ ત્રણ મહિનાનો થયો, અદ્ભુત કોટી કંદર્પ કમનીય ભગવાનનું સ્વરૂપ છે. લાલાએ પહેલી વખત પડખું ફેરવ્યું. જ્યાં પડખું ફેરવ્યું, યશા યશોદાજી બોલાવે, અરે ઓ લલિતા, અરે ઓ વિશાખા, યહાં તો આ, જો તો ખરી લાલાએ પડખું ફેરવ્યું. અરે વાહ વાહ મૈયા, લાલાએ પડખું ફેરવ્યું, હાલો હાલો ઉત્સવ મનાવીએ. બધા ભેગા મળી અને ઉત્સવ મનાવે છે. આજે સાગમટે આખા ગામને નોતરું આપો, ધુમાડા બંધ, કોઈએ પોતાના ઘરે ચૂલો પ્રગટાવો નહીં, બધા અહીંયા જમવા આવે. એકનો એક લાડકો છે ને. લાલો રડતા શીખે તોય ઉત્સવ, લાલો હસતા શીખે તોય ઉત્સવ, લાલો કોકને ઢીકો મારી આવે તોય ઉત્સવ, લાલાની પેલી વેલી ફરિયાદ આવે તોય ઉત્સવ. તો લાલો છે માં જશોદાનો. બ્રાહ્મણોને બોલાવ્યા છે, મંગળ વાજા વાગવા લાગ્યા છે, સુદ માગધ બંદીજનો સ્તુતિ પાઠ કરે, વેદઘોષ થાય. સુંદર પાત્રમાં લાલાને પધરાવી જમના જળથી લાલા ઉપર અભિષેક કર્યો છે.